નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું અને સૌથી પહેલા આપ સૌને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપીશ. આજે ધૂળેટીનો તહેવાર છે ને ધૂળેટીના તહેવારે સવારથી જ તમામ લોકોના ઘરે રંગબેરંગી માહોલ જોવા મળતો હોય છે અને ધૂળેટીનો તહેવાર હોય એટલે આપણે ચોક્કસપણે કહીએ કે ઘણા બધા લોકોનો મનપસંદ આ તહેવાર હોય છે. એકબીજાને રંગ લગાવવું, ડીજેના તાલ પર નાચવું અને એની સાથે સાથે આપણે એવું પણ કહી શકીએ છીએ કે આજના દિવસે લોકો ખાણીપીણીની પણ મજા માણતા હોય છે. પણ આજે વાત એ કરી રહ્યા છે કે અત્યારના સમયમાં દરેક તહેવાર આપણે જોઈએ ને તો દરેક તહેવારની ઉજવણીની જ રીત છે આપણને બદલાતી ક્યાંક જોવા મળી રહી છે. પહેલાંના સમયની વાત કરીએ તો લોકો એકબીજાના ઘરે જઈને માત્ર ગુલાલથી હોળી રમવાનું જ પસંદ કરતા હતા અને હવે અત્યારે આપણે જોઈ શકીએ છીએ લોકો ધૂળેટી રમવા માટે પણ ડીજેના તાલ પર નાચતા હોય છે, પાર્ટી પ્લોટ્સમાં જતા હોય છે, ડીજે હાઉસીસમાં જતા હોય છે અને અલગ અલગ રીતે ધૂળેટીના તહેવારની ઉજવણી લોકો કરતા આપણને જોવા મળતા હોય છે. આજના સમયમાં લોકો કેટલા બદલાયા છે અને એની સાથે સાથે ધૂળેટીના તહેવારની વાત કરીએ તો એની ઉજવણીની રીત કેટલી બદલાયેલી આપણને જોવા મળી રહી છે. ઘણા એવા પણ લોકો હોય છે કે જે લોકો હાસ્યના ફવારાની સાથે પણ ધૂળેટીના તહેવારની ઉજવણી કરતા હોય છે. આપણે પણ કંઈક એવું જ કરવાનો પ્રયાસ કરીશું અને સાથે જ આ રીત કેટલી બદલાયેલી આપણને જોવા મળી રહી છે. બધા જ રીતના લોકો, એટલે કે પહેલાંના સમયની વાત કરીએ એટલે એવું તો ના કહી શકાય કે ક્યાંક ઓલ્ડ એજ પીપલ આપણે કદાચ કહી શકીએ કે એ લોકો કેવી રીતે તહેવારોની ઉજવણી કરતા હતા અને આજના સમયમાં યંગ જે લોકો છે, આજની જે જનરેશન છે એ કઈ રીતે ધૂળેટીના તહેવારની ઉજવણી કરે છે. એની સાથે સાથે ખાસ કરીને મહિલાઓની વાત કરીએ અને ફિમેલ્સની વાત કરીએ તો એમની જે ધૂળેટી છે એ કામકાજથી અળગા રહીને કેવી રીતે એ લોકો પણ ઉજવણી કરતા હોય છે તેના વિશે પણ આજે આપણે વાત કરીશું. જેની માટે મારી સાથે અહીંયા ખાસ જોડાઈ ગયા છે જીતેન્દ્ર ઠક્કર છે, અર્ચના ચૌહાણજી છે, જો બંને ગુજરાતી કલાકાર છે. આપણી સાથે છે રેડિયો સિટી 91.1માંથી આરજે હાર્દિક. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
બસ.
ધન્યવાદ, thank you so much.
Jitendraji, સૌથી પહેલા તો છે ને ધૂળેટીના તહેવારની વાત કરીએ તો લાગે છે કે ક્યાંક આજે ધૂળેટીના તહેવારની રીત ઘણી બદલાયેલી જોવા મળે છે. આપણે પહેલાના સમયની વાત કરીએ ને આપણે જે રીતે પહેલાના સમયમાં ધૂળેટીના તહેવારની ઉજવણી કરતા હતા ત્યારે આજે લાગે છે કે બધા જ તહેવારોની ઉજવણી જે રીતે બદલાઈ છે ને એ જ રીતે આ રંગોનો જે તહેવાર છે, આ જે ખુશીઓનો તહેવાર છે, એની ઉજવણીની રીત પણ ઘણી બદલાઈ છે.
હમ. હા, બહુ સાચી વાત છે, કારણ કે પહેલાના જમાનામાં આવા ઉત્સવો બહુ સાદગીપૂર્ણ રીતે અને મર્યાદા સાથે ઉજવાતા.
હમ હમ
કારણ કે પહેલાના જમાનામાં તો એક યુવક યુવતી એ પોતાના પ્રેમની વાત પણ યુવતી સાથે કરી નતો શકતો, અથવા તો છોકરીઓ પોતે પણ પોતાના પ્રેમીની સાથે વાત કરી નથી શકતી.
હમ હમ
ઇવન લગ્ન થયા હોય તો પણ એ લોકો સાંજે જયારે પરવારે ત્યારે જ મળી શકે.
હમ
બાકી દિવસ દરમિયાન તો એ ઓઝલમાં હોય અને ઘરના વડીલો આજુબાજુ ફરતા હોય, એટલે પતિ પત્ની પણ નજીક આવી શકતા નહોતા.
પણ એ વખતે માત્ર આવા તહેવારો, એમાં ખાસ કરીને ધૂળેટીનો તહેવાર, એની તો લોકો રાહ જોઈને બેઠા હોય. હું એ જમાનાની વાત કરું છું, આજથી 40 વર્ષ પહેલાની વાત.
જી જી જી.
ત્યારે આગલા દિવસે એ યુવાનોને ઊંઘ ન આવે કે હો, કાલે આપણે આપણી પ્રેમિકાને અથવા પ્રેમીને મળી શકીશું અને કદાચ સ્પર્શ પણ થઈ જાય રંગ ઉડાડતા.
હમ.
એટલે એ આખું એક્સાઇટમેન્ટ જબરજસ્ત હતું એ વખતે. જ્યારે અત્યારે તો એવું કંઈ છે જ નહીં.
હા.
અત્યારે તો લગ્ન પહેલા ઘણી બધી વાતો, ઘણી બધી મુલાકાતો, ઘણા બધા સ્પંદનો થઈ ચુક્યા હોય છે, એટલે એવું કોઈ એક્સાઇટમેન્ટ હોતું નથી, સિવાય કે જાત જાતની તરકીબો રચવામાં આવે. અત્યારે દાખલા તરીકે રેન ડાન્સ પણ કરવામાં આવે છે ધૂળેટીના તહેવારોમાં, અને ઘણી ડીજે ની સાથે લોકો અત્યારે તો ધૂળેટી રમતા હોય છે. પણ પહેલાના જમાનામાં જ્યારે છુપાઈ છુપાઈને કન્યાઓ ઊભી હોય અને પાછળથી આવીને એનો પ્રેમી જાણે એને ઓળખતોય ન હોય એ રીતે ગાલ ઉપર કંકુ લગાડીને સ્પર્શ કરી જાય, અને એ યાદોના સહારે આખું વર્ષ એ પ્રેમી જીવતો હોય કે હા, મેં મારી પ્રેમિકાના ગાલ ઉપર આ સ્પર્શ કર્યો હતો એનો કંકુ લગાડતી વખતે.
હમ.
એટલે આવી ઘણી બધી જેને કહેવામાં આવે એક્સાઇટમેન્ટ, બહુ નાજુક અને એવી પળો જેને કહેવાય એ પ્રેમીઓ માટે બહુ અગત્યની હતી. જ્યારે અત્યારે તો એવું કોઈ હોતું જ નથી, સ્પર્શ કર્યા કે કંકુ લગાડ્યું કે કંઈ જ નહીં. અત્યારે જુદી જુદી રીતો અજમાવી પડતી હોય છે, જેને આર્ટિફિશિયલ આનંદ પણ કહી શકાય.
જી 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 જી, બિલકુલ, એક અલગ જ રીત. અને અત્યારના સમયમાં આપણે કદાચ જે જગદીશભાઈએ વાત કરી એને આપણે એવું કહી શકીએ કે રોમેન્ટિક હોલી સેલિબ્રેશન એને કહેવામાં આવે. અને હાર્દિક, શું લાગે છે કે આજના ટાઈમમાં એ રોમેન્સની રીત બદલાઈ ગઈ છે? ચોક્કસપણે ધૂળેટીના હોળીના તહેવારને છે ને આપણે પ્રેમનો તહેવાર પણ કહીએ છીએ અને એના પર ઘણી કવિતાઓ પણ આવે છે, ઘણી પ્રેમની વાર્તાઓ પણ આપણને સાંભળવા મળતી હોય છે. શું લાગે છે કે અત્યારે જગદીશભાઈ જે વાત કરી, આજના સમયમાં અત્યારે એ રોમેન્સની રીત કેટલી બદલાઈ ગઈ છે?
જીતેન્દ્ર.
First of all, thank you so much, Pinal, for having me, અને તમામ વ્યુઅર્સને ધૂળેટીના રંગોના તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ. જેવી રીતે સરે વાત કરી, જીતેન્દ્ર સરે વાત કરી એ પ્રમાણે ઓફકોર્સ સમય તો બદલાયો છે. સમય એ સત્ય છે કે સમય એ સ્થિર રહેતો નથી, એ ઇવેન્ચ્યુઅલી બદલાતો રહે છે, મોડર્નાઇઝેશન આવતા રહે છે.
હમ.
રોમાન્સ એનો એ રહ્યો છે, પણ હવે એને એક્ઝિક્યુટ કરવા માટે, એને એક્સપ્રેસ કરવાના આપણી પાસે બધા જ મીડિયમ હવે છે. And the best part is that society has accepted people doing certain things. એટલે આજે સર જે જમાનાની વાત કરે છે કે ત્યારે છોકરો અને છોકરી મળે તો પણ એક મોટો પ્રશ્ન હતો, અને આજે તમારી સોસાયટીની નીચે કે તમારી ઓફિસની નીચે બે વ્યક્તિઓ નિરાતે એકબીજાના ખભે હાથ રાખીને બેઠા હોય કે પછી એક થાળીમાં ખાતા હોય તો that is a very normal thing.
હમ. હમ.
So of course મને એવું લાગે છે કે હવેના સમયમાં તમારે સાચો પ્રેમ દર્શાવવો એના માટેના તો ઘણી ઘણી મોટી કસોટી છે. એના માટે એ અઘરો વિષય થઈ ગયો છે કે તમારે આમ બધી જ માયા જાળમાંથી નીકળવું પડે, કેમ કે અઢળક વસ્તુઓ બધા કરી શકે એવી ક્ષમતામાં છે.
હમ
કન્સિડરિંગ ધૂળેટી જેવો તહેવાર કે જેમાં મોડર્નાઇઝેશન બહુ જ બધા પ્રકારનું છે, બટ મને આનંદ એ વાતનો થાય છે કે અત્યારના સમયમાં if you see that way, તો આ પર્ટિક્યુલરલી આ જે 10 વર્ષના સ્પેનની જે જનરેશન છે ને, એમાં જે પોતાની જાતને એને ઇવોલ્વ કર્યા છે ને, તો એમાં સ્પિરિચ્યુઆલિટી પણ આવી ગઈ છે, એમાં આધ્યાત્મ પણ આવી ગયું છે અને સાથે સાથે એટલે કદાચ તમે એમ કહો કે લોકોને એવું બી છે કે મારે કેસુડાના પાણીથી એટલે નાહવું છે કેમ કે એનાથી સ્કિન સારી થાય.
હમ જી
અને કદાચ આજથી 30 વર્ષ પહેલા જે જનતા હતી એવું કહેતી હતી કે ભાઈ, કેસુડાના પાણીએ નાહવાનું કેમ કે લાલાને નવડાયો.
બિલકુલ. હમ
સો પોઈન્ટ ઓફ વ્યૂ ફરી ગયા છે, બટ I guess celebration હજી પણ એ જ રીતે થાય છે અને that's how we celebrate Dhuleti.
હમ
એટલે કદાચ તમે ડીજેના ડાન્સ પર નાચો કે પછી તમે ગુલાલ કે બીજા અલગ અલગ રંગો લઈને રમવા જાઓ, ડીજે સાથે જાઓ, ફ્રેન્ડ્સ સાથે જાઓ, આમાં છૂટછાટ ઘણી બધી છે.
હા, એટલે પહેલા ઢોલ નગાડા પર પહેલા બી લોકો નાચતા હતા, પણ પેલા ઢોલ નગાડાની સાથે નાચતા હતા અને હવે થોડું થોડું એ એડવાન્સ થઈ ગયું છે, થોડું મોડર્ન બની ગયું છે એવું કહી શકાય.
મોડર્નાઇઝેશન છે.
હમ
ઘરની મીઠાઈના બદલે હવે ભાઈબંધો ધૂળેટી રમ્યા પછી થાક્યા પછી ક્યાંક રેસ્ટોરન્ટમાં જમવા જાય છે. એટલો જ ફરક છે, વધારે કઈ ફરક નથી.
હમ
Things are happening same way, ખાલી બદલાતા સમયની સાથે એમાં મોડર્ન ટ્રાન્ઝિશન આવ્યું છે, એમાં ચેન્જીસ આવ્યા. That's it, that is what I feel.
બિલકુલ બિલકુલ. એ જે થોડું ચેન્જ છે ને એ ક્યારેક આપણને વધારે ત્યારે લાગે અર્ચનાજી, જ્યારે આપણે એ જોતા હોઈએ છીએ કે પહેલા લોકો પરિવારની સાથે જ ધૂળેટી રમવાનું પસંદ કરતા હતા, પણ આજે મિત્રોની સાથે જ લોકોને ધૂળેટી કે હોળી રમવી હોય, કોઈ પણ સેલિબ્રેશન જોઈએ, હવે એ નવરાત્રી હોય કે ઇવન દિવાળી કે જે એકચ્યુઅલમાં પારિવારિક તહેવાર છે, પણ એમાં પણ હવે લોકો મિત્રો સાથે તહેવાર મનાવવાનું પસંદ કરે છે, એ વાત તો આપણે માનવી જ પડે છે. અર્ચનાજી.
જી, બિલકુલ. આપણે જાણીએ છીએ કે હોળી જેમ સમય બદલાયો છે, આપણે જોઈએ છે કે શોલે ફિલ્મનું એક સોંગ છે કે હોલી કે દિલ દિલ મિલ જાતે હૈ, એવું કંઈક છે ને ગીત, ભૂલ કે દોસ્તી દુશ્મન ભી ગલે મિલ જાતે હૈ.
હમ હમ હમ
અને પછીનો સમય બદલાયો ત્યારે ડર ફિલ્મમાં ગીત આવ્યું કે અંગ સે અંગ લગાના સજન હમે એસે રંગ લગાના.
જી બિલકુલ.
તો સમય જતા સ્વરૂપો બદલાતા રહ્યા છે.
જી. હમ
સરે કહ્યું એમ કે પહેલાનો સમય હતો કે જયારે જોવા માટે પણ આપણને એમ થાય કે આંખ ઊંચી કરીને જોઈશું અને કોઈક જોઈ જશે તો એ એક હેઝિટેશન રહેતું હતું. અત્યારનો સમય લિવિંગનો સમય છે. પેલો જે સમય હતો કે સગાઈ થતી હતી ને લગ્ન થતા હતા, અત્યારે તો લિવિંગનો સમય છે, એટલે સ્વરૂપો બદલાતા રહ્યા છે. પહેલાના સમયમાં પરિવારનું મહત્વ બહુ જ હતું, જયારે આપણે જોતા હતા કે પારિવારિક ફિલ્મો વધારે ચાલતું હતું, જયારે પરિવારને મહત્વ મળતું હતું કે ભાઈ સંયુક્ત કુટુંબમાં રહો, એવો એક આખો ફેઝ હતો જે અમે 90s ના કિડ્સ છીએ એ બધા એ વખતનો સમય. જયારે અત્યારે મિત્રતા ઉપર લોકો વધારે ફોકસ કરે છે કે સાથે મિત્રો હોવો જોઈએ ને સાચો મિત્ર આ ને તે ને. હવે થોડુંક પરિવારનું મૂલ્ય થોડુંક પ્રમાણમાં કદાચ ઘટ્યું એવું લાગે છે, જેના પરિણામે જ આપણે પેલા બધા સેપરેટ રહે છે, વિભક્ત કુટુંબ, નાનું કુટુંબ એવું જોઈએ છે.
હમ
એટલે હા, સ્વરૂપ બદલાયો છે અને એ બદલાય, કારણ કે પહેલા આપણે કીપેડ વાળા ફોન વાપરતા હતા, હવે એન્ડ્રોઈડ ફોન વાપરીએ છીએ, એટલે સ્વરૂપો તો બદલાતા રહેશે. મહત્વનું એ છે કે આજે પણ એટલા જ ઉત્સાહથી દરેક તહેવારો ઉજવાય છે. આજે પણ એ તહેવારોનું મહત્વ નથી ઓછું થયું. આજે પણ એના દ્વારા કહેવાય ને કે આપણી એક સરખી મોનોટોનસ લાઈફમાં કંઈક નવા રંગો ભરાય છે, તો એ હજુ જળવાઈ રહ્યું છે, એ બહુ સારું છે અને જળવાતું રહે ચાહે કોઈ પણ ફોર્મમાં, એ આપણા માટે બહુ જરૂરી છે.
જી બિલકુલ, ચોક્કસથી આપણે એ એક વસ્તુ જોઈ શકીએ છીએ કે આજે પણ દરેક તહેવારની ઉજવણી તો હર્ષોલ્લાસની સાથે જ કરવામાં આવે છે. જીતેન્દ્રજી, અહીંયા આપણે વાત કરીએ કે ક્યાંક ને ક્યાંક જે પહેલાના સમયમાં અને અત્યારના સમયમાં જે ચેન્જ જોવા મળી રહ્યો છે, શું આપને લાગે છે કે આપના જ ઘરની આજની જે જનરેશન છે એ આપ જો ઈચ્છો છો કે આજે ફેમિલીની સાથે જ સેલિબ્રેશન કરે અને ડીજે તાલ વગર આ સેલિબ્રેશન કરવામાં આવે તો એ શક્ય ખરું લાગે છે કે આપણે કોઈ ચેન્જ કરી શકીએ છીએ? એની સાથે એ પણ કહીએ કે કેમ આજની જનરેશન, પહેલાની જનરેશન, બંનેની વચ્ચે જે ગેપ છે એને આપણે કઈ રીતે એ કરી શકીએ છીએ કે જેથી કરીને બધા જ સાથે મળીને આ સેલિબ્રેશન કરી શકે?
કોઈ યુગમાં જે વસ્તુ ચાલતી હોય એની સાથે જ આપણે ચાલવું જોઈએ.
હમ
એને જો બદલવાનો તમે પ્રયત્ન કરશો ને તો તમે ક્યાંય નહીં ચાલો. કારણ કે અમારું એક નાટક હતું ઉપેન્દ્ર ત્રિવેદીનું, એમાં હું જ કદાચ એ ડાયલોગ બોલતો કે આ એક સમય ચક્ર છે જેની અંદર આપણે એક નાનું ચક્ર છીએ, એટલે નાના
હમ હમ હમ
હમ
ચક્ર એ મોટું ચક્ર ચાલતું હોય એમ જ ચાલવું જોઈએ. જો ઉલટી દિશામાં તમે ચાલવાનો પ્રયત્ન કરો ને તો ફંગોળાઈને ક્યાંય દૂર ફેંકાઈ જશો.
હમ
એટલે આજના યુગમાં નહીં પણ વર્ષોથી આ તો ચાલ્યું આવે છે.
હમ હમ હમ
આ કદાચ ઘરડા ઘર જે વધી ગયા છે એનું કારણ પણ આ જ છે કે દાખલા તરીકે હું મારા દીકરાને એમ કહું, બેટા આમ ના હોય, અમારા જમાનામાં આમ થતું, તો પેલો કહે બાપા તમે શાંતિ રાખો ને ભાઈ, અમને અમારી રીતે જીવવા દો ને.
હમ હમ.
અને તમે ઉતરો, ઘરડા ઘરમાં રહો અથવા તો તમારી રીતે અલગ રહો. એટલે આ પદ્ધતિ.
પણ તમે એમની સાથે જશો? તમે એમની સાથે જશો ખરી ડીજે ડાન્સમાં, ડીજે પાર્ટી કરવા, રેઇન ડાન્સ કરવા માટે તમે એ જવા માટે તૈયાર?
હા હા, તો એમાં શું છે, બિલકુલ બિલકુલ. એ જે છોકરાઓ જે કરતા હશે, ભલે આપણે ના કરીએ, હું ડાન્સ ના કરું, પણ એ ડાન્સ કરતો ત્યાં જોઈને તાળીઓ તો પાડું કે વાહ, તો મજા પડી ગઈ.
હા, ગ્રેટ.
એટલે પછી એને લાગે કે ના બાપા છે તો મોડર્ન, એમને લઈ જવા જોઈએ. એટલે પછી કે બાપા તમે ઘેર બેસો શાંતિથી અને આ માળા રાખો, પહેરવો, અને અમે જરા આવીએ છીએ સાંજે.
હમ હમ હમ
એટલે એ ધંધો આપણે કરવાનો.
<laughs> જી જી બિલકુલ. જીતેન્દ્રજી, અહીંયા મિત્રોની આપણે વાત કરીને તો એમ તો બધા જ સમયમાં આજની જનરેશન કે પહેલાની જનરેશન મિત્રોની પરિભાષા નથી બદલાતી. તો પહેલાના સમયમાં આપે જયારે ધૂળેટી કરી હશે ત્યારે આમ કેવા કહેવાય કે ને કે આજે બી લોકો જોઈએ કે સવારે અત્યારે બી આપણે જોઈએ છે કે કાદવ કીચડ વાળી હોળી પણ રમે છે.
ના.
આજે બી લોકો પાકા કલર કે કલર જ ના જવો જોઈએ મિત્રનો, એવું લોકો વિચારતા હોય છે.
હમ.
શું આપ લોકો પણ એવી હોળી રમતા હતા?
જોકે એ વખતે કે આ વખતે હોળી તો એ રીતની જ રમાય, જેને જે પસંદ હોય એ પાકા કલરે લગાવે. ઓઇલ પેન્ટ અમારા જમાનામાં લગાવતા હતા, અત્યારે લગાડે છે, કોઈ વોટર કલર લગાડે, કોઈ ગમે.
હમ
એટલે એ માધ્યમ જે છે જરાય નથી બદલાયા. હા, મને ઓઇલ પેન્ટ નતા ગમતા એટલે હું બે હાથ જોડીને કહું મિત્રોને કે દોસ્તો, કંકુ લગાડો ગમે તો, મને ઓઇલ પેન્ટ મને છે ને એલર્જી નથી ભાવતો.
હમ હમ હમ
એમ કરીને એ લોકો અને હું એ ઓઇલ પેન્ટ થી દૂર રાખું.
હા હા. પણ લાગે છે મિત્રો આગળ આ બધું ચાલે છે, એલર્જી છે, મને નથી ગમતું, મને નથી કરવું, આ બધું ચાલે છે.
ના ના, ક્યારેક ચાલી જાય, ક્યારેક ના ચાલે, તો પછી આપણા નસીબ.
<laughs>
હવે તો કઈ આપણે ના ના પાડી શકીએ, લગાડી જાય તો લગાડી જાય, પણ આપણે ત્યાં સુધી પ્રોટેક્ટ કરવાનું કે રહેવા દો એમ.
હમ
અત્યારના જમાનાની અંદર આપણે આ બધા જે જોઈએ છે કે આ ઘણા બધા જાત જાતના બધા તંત્ર બધું ચાલતું હોય છે, એમાં આપણે બને ત્યાં સુધી વિરોધ કરીએ કે ભાઈ આ ખોટું છે.
હમ
પછી તમારું ના જ ચાલે તો તમારે શાંતિથી બેસી રહેવાનું, તો જ જિંદગી જીવાય, નહીં તો જિંદગી જીવાય નહીં.
હમ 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 હમ. સરેન્ડર થઈ જવું પડે મિત્રો આગળ, સરેન્ડર થઈ જવું પડે જીતેન્દ્રભાઈ.
બિલકુલ થવું જ પડે.
અને અત્યારે બી આપણે જોઈએ ને કે આજે બી ભલે આપણે એ કહેવાય ને કે બહુ એવા મેસેજીસ તો સેન્ડ કરીએ કે ભાઈ આપણે પાકા કલરથી હોળી ના રમવી, માત્ર ગુલાલથી હોળી રમવી, પણ મિત્રો માને ખરા? આપણે એવા એવા ઘણા પ્રસંગો આપની સાથે પણ બનતા હશે, એકદમ ફનની સાથે હોળી રમવી હોય ત્યારે એવું જ કલર કે જે જાય નહીં 7 દિવસ સુધી.
હા હા હા, એ તો કોઈ મિત્ર આવે અને એમાં પાછો ગમતો મિત્ર આવે તો આપણને એમ થાય કે હવે આ જલ્દી લગાડે તો સારું.
જી હા હા. જી જી, હાર્દિક, શું માનવું છે તમારું?
એ જો આ પીરલ, આમાં છે ને મિત્રોની સાથે તો તમારે સરેન્ડર જ થવું પડે, કેમ કે એમને આપણી રગે રગ ખબર હોય અને એ આપણને ઊંધા પાટા કરીને રંગી જ દેવાના હોય.
હમ
સો it is advisable કે ભાઈબંધો તમારા પાક્કા આવતા હોય તો તમારે એ જે કલર આપે, તમે જેના રંગે રંગાયેલા છો એનાથી તમારે બે રંગ રંગાવવામાં શું વાંધો છે?
hmm
તો વહેલા મોડો જતો જ રહેવાનો છે. So don't worry about it.
hmm.
રહી વાત આની કે પાકા કલર, તો I think હવે ઇવેન્ચ્યુઅલી લોકો પણ ઓફલેટલી મને એવું લાગે છે સમજે છે.
સમજે છે. હમ
અને ઓફલેટલી બધા હવે પેલું પહેલા કેવું હતું કે તમે એક આખા જોઈન્ટ ફેમિલીમાં રહેતા હો, એટલે ત્યારે પેલું પરિવાર સાથે રમવાની ઘટના એ પણ હોય, કેમ કે તમારા ઘરમાં જ અઢળક લોકો છે, એને રંગતા રંગતા જ તમે થાકી જાઓ, તો તમે ભાઈબંધ જોડે તો ક્યારે જવાના?
હમ
એટલે ગણ્યા ગાંઠ્યા ચાર પાંચ લોકો તમારી આસપાસ હોય કે જેની સાથે તમે બહાર જતા હો. That could be a thing જો હું માનું છું. હવે બધા મેજર ન્યુક્લિયર ફેમિલી છે, એટલે તમારી પાસે ઓલવેઝ હૂંફ શોધવા માટેના તમારી પાસે ત્રણ ચાર અલગ અલગ ગ્રુપ છે જે ઇઝીલી અવેલેબલ છે. નાવ because of technology આપણે બહુ બધા વિષયો પર બહુ જ સારી રીતે ઓપનલી ડિસ્કશન કરી નાખીએ છીએ, એટલે ફ્રેન્ડ સાથે જવાના આપણી પાસે બહુ જ સારા એવા મોકા.
હમ હમ
અને ભાઈબંધોને તો શું મોકો જોઈતો હોય, અમસ્ત તો ચા પીવા માટે મોકો જોઈતો હોય, તો દિવાળી કે હોળી જેવા તહેવાર મળે ત્યારે તો ભેગા થવાનો અને તોફાન કરવાનો મોકો કેમ અમે છોડી દઈએ? તો it always happen કે એ તમારે એ ઘરે આવે કાં તો તમને ક્યાંક બોલાવે અને તમને એ તમે ગમે તે કરો, એ તમને પાણીમાં રગદોડે, એ દિવસે એમને કોથળીમાં ભરીને પાણીમાં તમને નવડાવવામાં વાંધો ના આવે.
હમ હમ.
એ દિવસે ગમે તેવું ગંદુ પાણી હોય તો તમને એનાથી નાહવામાં વાંધો ના આવે. That's why we always say કે
અને પેલું આપણે જોઈએ ને કે ખાસ તો આપણે એ જોઈએ કે મિત્રો હોય ને એટલે એમને પેલું એક સરપ્રાઇઝિંગલી અટેક કરવું બહુ ગમતું હોય.
એક્ઝેક્ટલી, અને એવું બહુ જ થાય.
એ બહુ મજા આવતી હોય.
એ સરપ્રાઇઝિંગલી કરવામાં જ એવું થાય કે તમને એવી ભલતી ભલતી વસ્તુઓથી રંગી દેવામાં આવે જ્યારે. અને એટલે અહીંયા આપણે એ ખાસ ધ્યાન રાખવું પડે કે પેલું મજાક મજાકમાં રજાક ના થઈ જાય ઓર પેલું મસ્તી કરતા કરતા તકલીફ ના થઈ જાય. That is the moment ત્યાં તમને એવું થાય કે અહીંયા ધ્યાન રાખવું પડશે.
અરે એટલે તો ટેગ છે, બુરા ના માનો હોલી હૈ, એ તો આગળ જ હોય.
એટલે પછી <laughs>
કઈ પણ કરતા, કઈ ક્યારે પણ ક્યાંય પણ જતા, આ ટેગ તો બધા જ લઈને ચાલે.
that happens, that happens.
જી અર્ચનાજી, હવે વાત જયારે આપણે આ જનરેશનની તો કરી રહ્યા છે, પણ એની સાથે સાથે જયારે વાત મહિલાઓની હોય ને તો દરેક ફેસ્ટિવલમાં એમણે તો એમનું બધું જ કામ કરીને અને પછી જ આ બધા જ ફેસ્ટિવલની ઉજવણી કરવાની હોય. એટલે શું કહેશો એ એક વાત માટે પણ કે ધૂળેટી હોય કે પછી દિવાળી હોય કે કોઈ પણ તહેવાર હોય, આપણે જે પણ મહિલાઓ છે તો એમનું પોતાનું જે પણ ઘરનું કામકાજ છે અને એમાં પણ ખાણીપીણીની વાત હોય ત્યારે એમનો એ સમયનો જે શેડ્યુલ હોય એ પણ ક્યાંક ને ક્યાંક વ્યસ્ત જોવા મળતો જ હોય છે.
પણ એમાં બહુ આનંદ એટલા માટે આવે છે કે તહેવાર જયારે આવે છે ને ત્યારે સાથે બધા લોકોને, મિત્રોને, પરિવારજનોને બધાને સાથે લઈને આવે છે, એટલે એક સરસ મજાનું ગેટ ટુગેધર થાય છે. એટલે એ બધામાં છે ને કામનો પેલો થાક રહેતો નથી, ઉલટાનો ઉત્સાહ વધે છે કે ભાઈ કાલે હોળી છે, ધૂળેટી છે, તો ચલો તૈયારી કરવાની છે, શું પ્રિપેરેશન કરીશું, કોને બોલાવીશું, કોના ઘરમાં આપણે જવાનું છે, કાં તો આપણા ઘરમાં કોને બોલાવવાનું છે. એટલે એને છે ને જવાબદારીથી વધારે પેલું કહેવાય ને બહુ મજા એક થાય છે. મેં તમને હમણાં જ કહ્યું ને કે એક સરખી માણસની એક જવાબદારીપૂર્ણ એક મોનોટોનસ લાઈફ ચાલતી હોય છે. જયારે તહેવાર આવે છે ને એટલે એક નવીનતા લઈને આવે છે. એટલે સ્ત્રીઓ માટે હોય છે ઓબ્વિયસલી મલ્ટીટાસ્કિંગ આપણે કહીએ જ છે એને કે એને ઘરની જવાબદારી કરવાની હોય છે, એને આનંદ ઉમંગ પણ કરવાનો હોય છે બધું. એટલે થોડીક નાનકડી જવાબદારી આવે છે, પણ સાથે સાથે એની સાથે સાથે આનંદ પણ એટલો જ મળી રહે છે એમ.
હા, પણ આને એ પેલું કહેવાય ને કે એક સ્પેશિયલ ડિશિસ બનાવવી ધૂળેટીમાં અને કંઈક આયોજન કરવું, એ બધું તમે પણ કરતા હો છો અર્ચનાબેન?
યસ, હા હા, આયોજન કરવું. યસ, બિલકુલ બિલકુલ. આ હોળી જયારે હોળીનો દિવસ, ધૂળેટીનો દિવસ, 2 દિવસ આપણા હોય એટલે હોળીની સાંજે પ્રદક્ષિણા કરવી, એની પૂજા કરવી, એની તૈયારી કરવી, એમાં બધું આપણે જે શ્રીફળ હોમીએ છીએ, ધાણી હોમીએ છીએ, ખજૂર હોમીએ છીએ, એની પ્રિપેરેશન કરવી. પાછું એમાં પાછા અમે ગ્રુપ બનાવીએ કે ચલો આપણે 6 જણ સાથે આપણે હોળીની પ્રદક્ષિણા કરવા જઈશું, તો 8 જણા સાથે પ્રદક્ષિણા કરવા જઈશું. વેટ પણ કરીએ કે આપણે 6 જણા ભેગા જઈશું એટલે પેલી ના આવે ને એટલે બીજી ના આવે, 6-7 જણા ભેગા થઈને પ્રદક્ષિણા કરવા જઈએ એવું. ફરી સવારથી વહેલાથી ઉઠી જવું, બરાબર. જે વ્યક્તિ સૌથી વધારે ડરપોક હોય એના ઘરે પહોંચી જવું, એને જ પેલા રંગવા માટે આવા બધા પ્લાનિંગ પ્લોટિંગ થતા હોય છે હોળીમાં. એટલે બહુ મજાનું બધું હોય છે એમ. જેને જે ન ગમતું હોય ને એને જ પેલા એ કરવામાં આવે એમ, કે જેને સૌથી વધારે સરે કહે ઓઇલ પેન્ટ ન ગમતા તો ખબર હોય કે આને નથી ગમતા, એને જ એ લગાડો એમ, બરાબર.
બિલકુલ
એટલે એવું પાછું પ્લાનિંગ કરવામાં આવે ફોનથી કે ભાઈ જે આપણે છે ને કાલે સવારે પેલાને નથી ગમતું એના ત્યાં, એ બેનના ત્યાં સૌથી પહેલા જતા રહીશું એમ, કે દરવાજો બંધ કરે તો જ્યાં સુધી ખોલે ને ત્યાં સુધી ત્યાં જ ઉભા રહીશું, પણ એને પલાળ્યા વગર કે રંગ્યા વગર પાછા નહીં આવીએ.
બિલકુલ. પણ અર્ચનાબેન, પણ જે મહિલાઓ છે ને, આમ ફિમેલની વાત કરીએ તો એ લોકોને સ્કિન કેરની બહુ આમ ચિંતા હોય છે કે મને વધારે ખરાબ કલર ના લાગી જવામાં આવે. પછી પહેલા એટલે ધૂળેટી રમવા જતા પહેલા આપણે તેલ લગાવીએ, મોઇશ્ચરાઇઝર લગાવીએ, એ બધી બી બહુ તૈયારી ખાસ ફિમેલ્સમાં વધારે જોવા મળે છે.
હા હા હા, એટલે એ છેલ્લા છે ને દસકામાં થોડુંક વધારે જોવા મળ્યું છે. હવે નાના નાના સ્કૂલમાં હતા ત્યારે તો આવી સમજણ હતી, ઓર્ગેનિક કલર્સ, ફૂલોથી બનાવેલા કલર્સ, આવી બધી સમજણ એટલી ખબર હતી, હોળી છે, કલર રમવાના છે, પેલા ફુગ્ગામાં પાણી ભરવાનું છે, મારવાના છે, આવી બધી ખબર પડી. આનાથી સ્કિનની એલર્જી થાય છે, ઓર્ગેનિક તરફ જાઓ, આ યુઝ ના કરો, આમ ના કરો, બધી બહુ સમજણ નથી. સમજણ હતી તહેવાર અને તહેવારની ઉજવણીની. હમણાં હમણાં આવી બધી બહુ અવેરનેસ આવી છે. અને બિલકુલ આપણે એવું માનીએ છીએ કેમિકલ મુક્ત રહેવું જ જોઈએ, કારણ કે ઓબ્વિયસલી એના બહુ બધા સાઈડ ઇફેક્ટ હોય છે. એટલે હું બિલકુલ સપોર્ટ કરું છું એ વસ્તુને કે ઓર્ગેનિક વસ્તુ તરફ આપણે જઈએ. પણ એ હમણાં હમણાં આવેલો લેટેસ્ટ ચેન્જ છે. બાકી પહેલા તો આવી બધી કોઈ સમજણ જ નથી.
જે હોય એ કલર જેવા હોય એવા, આપણે તો ત્યારે તો એવું જ હતું કે ખાલી આપણે ના પાડવાની છે.
રંગ તો રંગ છે, ચાહે કોઈ પણ પ્રકારનો હોય.
હા, જીતેન્દ્રજી, આજે બી શું આપના આસપાસના લોકો પેલું કહેવાય ને કે સવારે ઉઠીને એકબીજાના ઘરે જવાનું, પછી પેલું ટ્રેડિશનલી પેલું ના હોય કે આમ હોળીના ગુલાલથી ટીકો કરવો, બે ગાલ પર, માત્ર બે ગાલ ઉપર, આમ એક ગાલ પર ગુલાલ લગાવવું, બીજા ગાલ પર ગુલાલ લગાવવું, પછી ગળે ભીંટવું, આ આજે બી થાય છે? આમ સોસાયટીના જે લોકો છે એકબીજાના ઘરે જાય એવું આપ લોકો પણ એ ટ્રેડિશનને ફોલો કરો છો?
હા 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 હા, અમારી સોસાયટી જે છે એ બહુ જ એ બાબતમાં સરસ છે કે અમારી સોસાયટીમાં 31 બંગલા છે, તો એ અમે લોકો લગભગ બધા એવા છે કે જે બહુ જ બિઝી, એટલે લગભગ મળી શકતા નથી એકબીજાને.
હમ
પણ અમે લોકો આવા તહેવારોમાં, ખાસ કરીને ધૂળેટીના તહેવારના દિવસે અમે અચૂક સવારે બધા જ 9 વાગે અમારા સોસાયટીના ક્લબ હાઉસમાં મળીએ. ત્યાં બધાને કેસુડાનું પાણી ગરમ અમારા ચોકીદારે મૂક્યું હોય, આખું મોટું પીપળું ભરીને, એ હુંફાળા પાણીથી બધાને પહેલા આવે એટલે તરત એમને ડોલ ભરીને કેસુડાનું પાણી રેડવામાં આવે.
હમ
પછી કંકુની થાળી મૂકી હોય એનાથી કંકુ તિલક કરવામાં આવે અને પછી ગાલ ઉપર એ જ થાળીમાંથી કંકુ લઈને આટલું કરવામાં આવે.
હમ
આથી વિશેષ કંઈ જ નહીં. અને એ પતી ગયા પછી બધા એકબીજાને મુબારક આપે અને પછી 12 વાગે બધા જ દેશી જમણ જમી.
હમ. એટલે જીતેન્દ્રભાઈ, તમને તો ગુસ્સો આવતો હશે ને આ બધું જોઈને, આ શું પુલ પાર્ટી, આ રેન ડાન્સ, આ એકબીજાને ઘસ
ના ના, મેં તમને પહેલા જ કીધું, હું તો સરેન્ડર થઈ ગયેલો માણસ છું.
કરવાનું ખરી. <laughs> ઓકે. હા
જોવાનું બધું, કોઈને ના નહીં પાડવાની. એ એમની રીતે એન્જોય કરે છે તો આપણે શું કામ દુખી થવું?
હા
આપણે રાજી થવાનું, આ બહુ સરસ મજા પડી. ભલે આપણે એ ડાન્સ ના કરીએ, કરીએ તો લપસી પડીએ, એના કરતા જોવાનું, મજા કરવાની.
હા.
કોઈ પણ, એટલે મેં એ જ કીધું કે તમે જે પ્રવાહ જ્યાં ચાલતો હશે એમાં તમે ચાલશો તો તમે આગળ વધી શકશો. જો સામે પાણીએ તરવા ગયા તમે તો ફંગોળાઈને ફેંકી જશો, ડૂબી જશો.
જી બિલકુલ. જી જી જી.
એના કરતા આપણે એમાં તરીએ તો શું ખોટું?
હાર્દિક અહીંયા જી હાર્દિક, આજના સમયમાં આ જે ટ્રેન્ડ છે ને એ કેટલો વધારે જોવા મળે છે, પુલ પાર્ટીનો, રેન ડાન્સનો, બહાર જઈને રમવાનો. આજની યંગ જનરેશન શું ઘરે પહેલાની જેમ, પહેલા બી એવું જોતા હતા આપણે કે જે મિત્રો છે ને એ પણ ભેગા મળે, એકબીજાના ઘરે જાય છે. મેં વાત કરી સોસાયટીના કલ્ચરની વાત કરીને, એ મિત્રોમાં પણ જોવા મળતું હતું. આજે બી ઘણા લોકોનું બહુ જ સારું હોય ને તો એ લોકો એકબીજામાં પણ રમે, પણ લાગે છે કે આજે કયો ટ્રેન્ડ વધારે છે?
હમ હમ હમ
મિત્રો ભેગા મળે, એક સાથે મળીને એકબીજા ઉપર પાણીને ફૂગ, આજે બી નાના છોકરાની જેમ બલૂન લઈને એકબીજા ઉપર ફેંકવું, પિચકારી મારવું, અને એના સિવાય કે પછી રેન ડાન્સ, પુલ પાર્ટીમાં જવું, શું વધારે જોવા મળે છે?
મને તો ફ્રેન્કલી સ્પીકિંગ મને દરેક વસ્તુ,
પાસીસની મારામારી આજે બી જોવા મળે નવરાત્રીની જેમ, પાસીસની મારામારી હોળીમાં પણ હવે ધૂળેટીમાં બી.
સોરી, પાસની મારામારી તો હવે દરેક તહેવારમાં પાસીસની મારામારી ચાલુ થઈ જ ગઈ છે. એવરી સિચ્યુએશનમાં પીપલ નીડ પાસીસ અને પીપલ અરેન્જ પાસીસ પ્રિસાઇઝલી.
હમ
પણ મને એવું લાગે દરેક ટ્રેન્ડ અત્યારે છે જ, દરેક ટ્રેન્ડ. એટલે અત્યારે તમને એવો વર્ગ મળશે જ કે જે ધૂળેટી રમવા જ નથી માંગતું. એક એવો વર્ગ તમને મળશે જે પૂલ પાર્ટીમાં ધુબાકા મારવા જ માંગે છે.
હમ
એટલે બંનેના એક્સ્ટ્રીમ ઝોન છે.
હમ
પહેલા કેવું હતું, બધું મોડરેટેડ ચાલતું હતું કે ચલો આ કરીએ, ના ના ઠીક છે આ કરીએ, તો કોઈ એક વ્યક્તિ. હવે બધા એક્સ્ટ્રીમ, જે કરે બધું એક્સ્ટ્રીમ કરે. પૂલ પાર્ટી કરશે તો એમાં પૂલ પાર્ટી, જમવાનું, ડાન્સ, કલર, આખો પૂલ કલરથી રંગી નાખશે, રેન ડાન્સ, બધું જ ભેગું. Everything is extreme happening. So far મને એવું લાગે છે કે this is a complete trend કે જેમાં દરેક વસ્તુને એક્સ્ટ્રીમ લેવલ ઉપર સેલિબ્રેટ કરવાની. અને રહી વાત ફ્રેન્ડ સાથે સેલિબ્રેટ કરવાની, તો that is again happening.
હમ
ઘણા ફેમિલીઝ હું એવા ઓળખું છું કે જે આખો પરિવાર, જેમ સરે કીધું એ પ્રમાણે, કે લેડીઝ જેન્ટ્સ બધા જ ભેગા થઈને જે તે જગ્યાએ પૂલ પાર્ટીમાં જવાનું, ત્યાંનું જમવાનું, ત્યાંના સ્ટોલ ઉપરથી પરચેસ કરીને જમવાનું, લેડીઝને જે રમવું એ રમવાનું, કલર વલરથી છૂટછાટ, અને સાંજે શાંતિથી નહીં ધોઈ ફ્રેશ થઈને પાછા આવવાનું.
હમ
People do such things also.
hmm
ત્યારથી લઈને ઘરેથી રમતા રમતા નીકળીને પૂલ પાર્ટીમાં જઈને સાંજ પડે પાછા આવવાનું, that is also happening. One thing that I miss, કેટલા છેલ્લા 4-5 વર્ષથી હું મિસ કરું છું, that is, યાર ખબર નહીં પણ મને અત્યારના છોકરાઓમાં ઓર અત્યારે જે પેલા સ્કૂલના એક્ઝામમાંથી નવરા થયેલા છોકરાઓ, પેલા નળ ઉપર આમ ફુગ્ગો ભરાવાનો અને ગાંઠ મારવાની, એ ગાંઠ મારતા મારતા ફુગ્ગો ફૂટી જાય, ડોલ ભરીને રાખવાની, રાતે ભરીને રાખવાનું, એ દેખાતા જ નથી.
હા
કોઈ જ નથી દેખાતા.
હા.
And where have they all have gone, vanished, no idea.
કેમ નથી દેખાતા ખબર છે? કેમ નથી દેખાતા એનું કારણ ખબર છે? મોબાઈલ. એ બધા જ છોકરાઓ રજાના દિવસે મોબાઈલમાં વ્યસ્ત હોય છે.
I don't know, but મને યાદ છે, મને મારા કરતા હું નાનો હતો તો મારા પેરેન્ટ્સને વધારે ઉત્સાહ હતો કે આપણે ફુગ્ગા લઈને આવીએ, ગાંઠ બાંધીને અને ઉપરથી મિસાઇલની જેમ નાખવાના, ભરતા ભરતા ફૂટી જાય, કલર વાળો, હીરાકરી વાળો ફુગ્ગો, સારી ક્વોલિટીનો ફુગ્ગો.
હમ
That is the one part that I feel કે it is completely missing from right now. આ ટ્રેન્ડ્સની અંદર એ જે એકચ્યુઅલ ટ્રેન્ડ હતો ને, એ જે જ્યારે વાયરલ શબ્દ આપણને નહોતી ખબર, ટ્રેન્ડ શબ્દ નહોતી ખબર, ત્યારે જે ટ્રેન્ડ આવેલો, જે લોંગ લાસ્ટિંગ ટ્રેન્ડ હતો, that is vanished.
હમ
એ ક્યાંય જોવા નથી મળતું.
બહુ જ સાચી વાત આપે કરી, પણ એનું કારણ મેં કહ્યું ને કે મને કદાચ એવું જ લાગે છે કે આ બધી જ આજના જે નાના નાના એ મોબાઈલમાં જ વ્યસ્ત જોવા મળી રહ્યા છે, એટલા માટે હવે
હોઈ શકે. ઓર એલ્સ મને આમાં એવું પણ લાગે છે કે parents are quite also not inclined towards that કે ચલ બેટા, આપણે આ કરીએ.
એમની પાસે સમય નથી આ બધું શીખવાડવા માટેનું, એમની પાસે પણ સમય નથી.
તો that could be also.
પણ એમ લાગે છે કે જેટલું શાંત બેસે ને એટલું એમની માટે સારું, એમનું કામ પતી શકે, એ એક વિચારધારાના કારણે પણ આ થાય છે. સમય ઓછો છે, પણ અંતે અર્ચનાજી, ધૂળેટી માટે શું કહેશો બધા જ લોકોને? આપણે ઘણી બધી બાબતોનું ધ્યાન પણ રાખીએ ધૂળેટી રમતી વખતે, સ્કિનનું પણ, એની સાથે આપણી આસપાસ કેવા લોકો છે એનું પણ, અને આપણે એ પણ જોઈએ છે કે ધૂળેટીમાં છે ને નાના મોટા ઝઘડા પણ બહુ થતા હોય છે, ક્યારેક ક્યારેક મિત્રો પણ ઝઘડી જાય છે, એટલે જ કહેવાય છે કે બુરા ના માનો હોલી હે. શું કહેવા માંગશો?
સૌપ્રથમ જે લોકો બધા શો જોવે છે એમને હોળીના ધૂળેટીની બહુ બધી શુભકામનાઓ તો આપું જ છું, અને સાથે પેલું મેં પહેલા શરૂઆત કરી ત્યારે પેલું ગીત કહ્યું હતું ને કે હોલી કે દિન દિન દિલ મિલ જાતે હૈ, એમાં છે ને ગીલે શિકવે ભૂલ કર દોસ્તો
હા જી
બોલે કે દુશ્મન કે ગલે મિલ જાતા હૈ.
દુશ્મન ભી ગલે મિલ જાતે હૈ. તો હા, તો બધાએ પોતાના પેલા કેવાય નાના મોટા ગીલા શીખવા ભૂલીને દુશ્મનોના ગળે મળી જવું જોઈએ. તહેવારોને જીવંત રાખવા જોઈએ, ચાહે કોઈ પણ સ્વરૂપે રાખીએ આપણે, સ્વરૂપો બદલાતા રહેશે, તહેવારો જીવંત રહેવા જોઈએ.
બિલકુલ.
અને કોઈ ન ગમતું કઈ કરી પણ જાય તો તમે કહ્યું એમ બુરા ન માનો હોલી હૈ.
ચંદ્રજી, શું કહેવા માંગશો આપ અંતે?
બસ બધાને ધૂળેટીની શુભકામનાઓ. અને આ રંગોનું પર્વ છે, કલરનું, એટલે એ રીતે આપણા જીવનને પણ રંગોથી ભરી દઈએ. જે જુદા જુદા રંગો હોય, કરુણ રંગ પણ આવે, અને જીવન છે એટલે ઘણું બધું સુખ દુઃખ રહેવાનું, તો આ એક કલર છે જીવનના, એનો આપણે સામનો કરીએ, માણીએ. કાળો કલર હોય તો એને પણ એન્જોય કરીએ અને લાલ કલરને પણ એન્જોય કરીએ, તો જ મજા આવશે જીવવાની.
અને ઓઇલ પેઇન્ટ હોય તો પણ, ઓઇલ પેઇન્ટ હોય તો બી.
હા.
હા હા હા, એ આપણે આમ હાથ જોડવાના, પણ તેમ છતાંય જો લગાઈ જાય તો પ્રભુ એનું કલ્યાણ કરે.
જી હાર્દિક, હાર્દિક શું કહેવા?
એઝ સર અને મેમ બંને વાત કરી એ પ્રમાણે તમામ વ્યુઅર્સને અને તમામ તહેવાર સેલિબ્રેટ કરનારાઓને આ તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ.
હા
બધી જ બાઉન્ડ્રીઝ મૂકી અને આ તહેવારને ખાસ સેલિબ્રેટ કરો, કેમ કે તહેવાર હંમેશા સેલિબ્રેટ કરવા માટે હોય છે. અને જેવા રંગાઈ જાઓ એટલે બને એટલા તડકામાં ઓછા રહેજો, ઘરે પાછા જજો, નહીતર બીજા 4 દિવસ સુધી ઓળખાશો નહીં કે આ એકચ્યુઅલ કયો વ્યક્તિ હતો. તો એટલું ખાલી કરજો.
જી બિલકુલ. અને બધા જ આપણા જેવા લોકો છે એમને તો કદાચ એવું કહેવાય ને કે જે મીડિયામાં કામ કરતા લોકો, એ લોકો તો બહુ જ ધ્યાન રાખવું પડે ને કે બીજા દિવસે એ લોકો, અમે લોકો ખાસ કરીને ટીવી પર આવવા પણ કરવું પડે, એટલે બહુ ધ્યાન રાખીને ધૂળેટી રમવી પડે. ઓકે, તો સમય અહીંયા સમાપ્ત થાય છે.
જી,
હાર્દિક, જીતેન્દ્રજી, અર્ચનાજી, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ. એન્ડ આપ સૌને happy happy Dhuleti.
thank you, thank you so much.
ને.
તમને બધાને હેપી ધૂળેટી. જીતેન્દ્ર સર, તમને પણ હેપી ધૂળેટી. મેમ, તમને પણ happy Dhuleti. Thank you
Thank you.
Dhuleti.
Much for having me.
અને તારું નામ વાપરીને હાર્દિક શુભકામનાઓ.
ઓકે જી, તો આજે ખાસ કરીને કરંટ ટોપિકમાં આપણે વાત કરી છે ધૂળેટીને લઈને અને કઈ રીતે ધૂળેટીની જે ઉજવણીની રીત છે તે બદલાઈ છે. પણ સારી વાત એ છે કે આજના સમયમાં પણ આપણે દરેક તહેવારોની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસની સાથે કરીએ છીએ અને તેની સાથે જ આપને અંતે એ પણ કહીશ કે જે પ્રકારે અમારા બધા જ જે મહેમાનો જોડાયા તેમણે પણ વાત કરી કે આજના દિવસે છે ને ખાસ કોઈ પણ એવી કડવી વાત હોય કે કોઈ પણની સાથે તમારી દુશ્મનાવટ હોય ને તો એ ભૂલી જવાની, કારણ કે આજે રંગોનો તહેવાર છે, પ્રેમનો તહેવાર છે, એને ભૂલાઈને આજના તહેવારની ઉજવણી કરો. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.